કંગના રણૌત બાદ ફિલ્મ અભિનેત્રીએ એક બાદ એક લોકસભા ચૂંટણીમાં ઝંપલાવી રહી છે, ત્યારે કંગના રણૌત બાદ બોલિવૂડમાં ફ્લોપ ગયેલી અને હાલ સોશિયલ મીડિયા પર પોતાની બોલ્ડનેસના કારણે જ વધારે ચર્ચામાં રહેતી અભિનેત્રી નેહા શર્મા કદાચ રાજકારણમાં ઝંપલાવે તેવી સંભાવના છે. નેહાના પિતા અજીત શર્મા બિહારમાં ભાગલપુર બેઠકથી કોંગ્રેસના ધારાસભ્ય છે. તેમણે આપેલા સંકેત અનુસાર નેહા કદાચ ભાગલપુર લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી શકે છે. તો મહત્વનું છે કે નેહાએ તેની કારકિર્દી દરમિયાન તુમ બિન ટુ, જોગીરા સારારા, યંગિસ્તાન, ક્યા કુલ હૈ હમ જેવી ગાણી ગઠી ફિલ્મો જ કરી છે. તેની કોઈ ફિલ્મ ખાસ સફળ થઈ નથી અને બોલિવૂડમાં તેણે ખાસ ઓળખ પણ ઊભી કરી નથી, જેથી તે બોલિવૂડને તિલાંજલિ આપી રાજકારણમાં ઝંપલાવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.